આદિવાસી વિસ્તારમાં બાળકોનું પોષણ સ્તર સુધરે તે માટે દૂધ સંજીવની યોજના દ્વારા આશરે અંદાજે નવ લાખ બાળકોને પેસ્ચ્યુરાઇઝ ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ દૂધ આપણે આપીએ છીએ.
રાજ્યના હજારો બાળકોને દૂધ દ્વારા પોષણ મળી રહ્યું છે અને તેઓના આરોગ્ય પર સકારાત્મક અસર જોવા મળી રહી છે. આ યોજનાના પરિણામે બાળકોમાં તંદુરસ્તી, હોશિયારી અને આત્મવિશ્વાસમાં વધારો જોવા મળ્યો છે. છેલ્લા દોઢ વર્ષમાં સુરત જિલ્લાના માંડવી, ઉમરપાડા, મહુવા, માંગરોળ અને બારડોલી તાલુકાની સો એકાણું શાળાઓમાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા સાહીઠ હજારથી વધુ આદિજાતિ બાળકોને કુલ રૂપિયા પંદર પોઈન્ટ બાર કરોડના ખર્ચે ફ્લેવર્ડ દૂધનો લાભ આપવામાં આવ્યો છે.
બાળકો ભણતરની સાથે એક આરોગ્ય અને સ્વસ્થ માનસિક વિકાસની તરફ આગળ વધી રહ્યા છે.
મારી શાળાના બાળકો ખૂબ જ તંદુરસ્ત છે.
અમને દરરોજ ઠંડુ ઠંડુ દૂધ આપવામાં આવે છે.
ઘરે હું દૂધ નહોતો પીતો, પણ અહીંયા આવીને દૂધ પીવા લાગ્યો છું.
આરોગ્યનું અમૃત, દૂધ સંજીવનીનું દૂધ.